Eklavya એકેડમીના ઓનલાઈન પ્લેટફોર્મ પર આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મહેનતની મોસમ અંતર્ગત એપિસોડ નંબર સત્તર અને ગુજરાતી આજે લઈને આપણે આવી ગયા છીએ. ચાલો જોઈએ આજના પ્રશ્નો. મિત્રો, સૌથી પહેલો પ્રશ્ન આપની સ્ક્રીન ઉપર છે કે શીખ ધર્મના ધર્મગુરુ છે એનું નામ જણાવો. શીખ ધર્મના ધર્મગુરુ. હવે આમાં કઈ સાહેબ જાજુ વિચારવાનું જ નથી. શીખ ધર્મના ગુરુ આવે એટલે ગુરુ નાનક જે છે એમનું પહેલું નામ આવે, બરાબર? એટલે આપણો જવાબ છે બી આવશે. ક્વેશ્ચન નંબર બીજો છે કે નીચેનામાંથી શબ્દોના અર્થની અયોગ્ય જોડ શોધવાની. હવે અહીંયા બે વસ્તુ જોવાની છે, એક શબ્દોના અર્થ અને બીજી એની અયોગ્ય જોડ છે એ જોવાનું છે. હવે શિલા તો કે મોટો પથ્થર, ભાઈ સાચું છે. આ શિલા તો કે ચારિત્રવાન સ્ત્રી થાય થાય. ત્યાર પછી છે અહીંયા શીલ. શીલ હોય તો શું થાય મિત્રો? તો શીલ એટલે ચારિત્ર થાય. શું થાય? ચારિત્ર થશે. એટલે અહીંયા છે શીલા છે તો ચારિત્રવાન સ્ત્રી છે. ત્યાર પછી છે ઇનામ તો કે બક્ષિસ. બક્ષિસને આપણે શું કહીએ બીજું ભાઈ? તો કે ઉપહાર કહીએ. શું કહીએ? ઉપહાર અથવા ભેટ કહીએ. ઈમાન એટલે પ્રામાણિકતા કે નૈતિકતા. અસ્ત્ર તો કે હાથથી લડવાનું હથિયાર અને શસ્ત્ર તો કે ફેંકવાનું હથિયાર. બરાબર? અહીંયા થોડુંક જે છે અલગ વસ્તુ છે, બરાબર? એટલે આપણો જવાબ તો આપણને મળી જાય છે અહીંયા કે ભાઈ અસ્ત્ર જે છે ને એને ખરેખર એ ફેંકવાનું હથિયાર છે. શેનું છે? અને શસ્ત્ર જે છે બરાબર એ હાથથી લડવાનું હથિયાર છે. એટલે અહીંયા અયોગ્ય જોડ છે. બરાબર? એટલે આ જે છે ને એ આપણો સાચો જવાબ આવશે. હવે એના પછી જે છે એ ઓપ્શન આપ્યો છે એની વાત કર દઉં. ડામ. ડામ કોને કહે? ચપકો કહે. તો કે ભાઈ કોઈ સળગતી દિવાસળી જે છે એ ચામડી ઉપર ચોંટાડી દેવામાં આવે તો એને ડામ આપ્યો કહેવાય કે ચપકો દીધો કહેવાય. અને એક દામ એટલે કિંમત છે. અને આપણે અહીંયા જે છે આ જોડકાની અંદરમાં બેયનો ક્રમ ઉલટ સુલટ છે થઈ જાય છે, એટલે આ જે છે અયોગ્ય જોડકું ગણાય. એટલે આપણો સાચો જવાબ છે આ ગણાશે. ત્યાર પછી છે રૂઢિપ્રયોગનો સાચો અર્થ આપો. બરાબર? રૂઢિપ્રયોગ અહીંયા આપ્યો છે આપણી સામે, ચસકી જવું. આપણે ઘણા કહેતા હોય ચસકી ગયો લાગે છે આનો મગજ, બરાબર? અને ગામમાં આવા ચાર પાંચ હોય ચસકેલા મગજવાળા, તો એનો અર્થ શું થાય? ઊંધેથી જોઈએ ભાઈ, શું કરવું શું ન કરવું ની મથામણ કરવી, તો કે ના ભાઈ એવું ન આવે. હે, તો કે સુરાતન ચડવું. આ ચસકી ગયેલા હોય એને બધુંય થાય, પુરાતન ચડે, બરાબર? હાલતા જે છે એ કંઈક નવા કાર્યક્રમો છે ઘડીને આવતા હોય, બરાબર? તો એ પણ નથી થતું. ટૂંકમાં બાટલો ફાટવો, આપણે ઘણા એમ કહેતા હોય કે ભાઈ ચસકી જવું એટલે બાટલો ફાટ્યો. આ બાટલો ફાટ્યો ન આવે, બરાબર? બાટલો નથી ફાડવાનો, બરાબર? આપણો સાચો જવાબ છે મિત્રો મગજ ઠેકાણે ન રહેવું. ચસકી જવું એટલે મગજ ઠેકાણે ન રહેવું, એવો એનો જવાબ આવશે. આપણે ખાસ કરીને આવા ગામમાં કોઈ ગાંડા રહેતા હોય તો એને આપણે એમ કહેતા હોય કે આનો ચસકી ગયો, બરાબર? કોઈ મોટી ઉંમરના લોકો હોય તો એના માટે આપણે આવો શબ્દ વાપરતા હોય કે એનો મગજ છે ચસકી ગયો છે.
એટલે રૂઢિપ્રયોગ છે. ત્યાર પછી ચોથો પ્રશ્ન છે, મોસમનો પહેલો વરસાદ પડ્યો ત્યારે લેખક ખાલી જગ્યામાં ગયા. ક્યાં જાય છે ભાઈ એની વાત છે, બરાબર? તો કે જાણીતા ઘરમાં જાય છે, જાણીતા સ્ટોરમાં જાય છે, જાણીતા સ્થળની અંદરમાં જાય છે કે આપેલ તમામ, બરાબર? તો કે અહીંયા જે છે ને મિત્રો, તમને વાત કરું તો જવાબ આપણો છે બી આવે છે અને જાણીતા સ્ટોરમાં જાય છે, બરાબર? દસમા ધોરણની અંદરમાં છત્રી નામનો પાઠ આવે, હાસ્ય નિબંધ છે અને ઓમ હાસ્યમમાંથી લીધેલું છે. રતિલાલ બોરીસાગરની રચના છે. કોની છે? રતિલાલ બોરીસાગર જે છે એમની રચના છે. એટલે આપણો જે જવાબ છે ને જાણીતા સ્ટોરની અંદરમાં છત્રી લેવા છે લેખક જાય છે, બરાબર, એની વાત છે. એટલે જવાબ આપણો બી આવશે. ત્યાર પછી છે નીચેનું વાક્ય કોણ કોને કહે છે તેની સાચી જોડ બનાવવાની, બરાબર? પહેલી વસ્તુ છે કોણ અને કોને કહે છે એની સાચી જોડ બનાવવાની, બરાબર? એ સાચું જોડકું જે છે એ ગોઠવવાનું છે. ગાંડી એવા પગલા તો ઘણાય હોય, બરાબર? તો એવું વાક્ય જે છે કોણ બોલે છે? દસમા ધોરણનું પાઠ્યપુસ્તક છે ને એમાં આ વિધાનો છે, બરાબર? એટલે કોઈ ભણ્યાય છે તો તમને એ યાદ હોવું જ જોઈએ, બરાબર? ગાંડી એવા પગલા તો ઘણાય હોય, બરાબર? આવું કોણ બોલે છે? તો કે ભાઈ ગતિભંગ નામનો પાઠ છે અને એની અંદરમાં આ જે છે, બરાબર, એ બોલે છે આપણે ડુંગર જે છે એ એમની પત્ની જે છે એને કહે છે બબલીની પગલીઓના સંદર્ભમાં. સોરી, ડુંગર આવશે, અહીંયા આવશે. ત્યાર પછી છે જાગો નંદકે લાલ ભોર ભાઈ, બરાબર? આ આપણે જન્મોત્સવ નામનો સુરેશ જોશી જે છે એનો પાઠ છે. હવે ઈ આપણે આવશે એની સામે જયાવંતી શેઠાણી, બરાબર? અહીંયા એનો જવાબ આવશે. ત્યાર પછી છે બોડીને તો વળી કાહકી કેવી, બરાબર? હવે આ જે છે કહેવત, બરાબર, એ કયા પાઠમાં આવે? તો કે તમે કદાચ ભણ્યા હશો ચોપડાની ઇન્તર ઇન્દ્રજાળ કરીને પાઠ છે એની અંદરમાં આવે છે મિત્રો, બરાબર? તો એ એનો જવાબ આવશે, એની સામે જોડકું આવશે જીવલો. ત્યાર પછી નમસ્તે યંગમેન, બરાબર, રઘુવીર ચૌધરીનો ચોથો પાઠ છે દસમા ધોરણમાં. તો ભૂલી ગયા પછી એકાંકી છે, બરાબર? એની અંદરમાં વિરાટ બાબુ જે છે એ આ વાક્ય બોલે છે. હવે આપણે સૌથી પહેલા જોઈએ તો કે એની અંદરમાં ત્રીજું એવું કઈ જગ્યાએ કર્યું છે, બરાબર? તો કે જોઈએ, હાલો ભાઈ, એક અહીંયા છે, પછી અહીંયા નથી, એટલે આ ઓપ્શન તો નીકળી જ ગયો આપણો, બરાબર? પછી એની અંદરમાં ત્રીજું એટલે બીજી જગ્યાએ છે, પછી એની અંદરમાં ત્રીજું, ચાલો રેડી. પછી જાગો નંદકેલાલ ભોરભાઈ બીજું છે એની અંદરમાં ચોથું, આવું કઈ જગ્યાએ છે? તો કે ભાઈ એક અહીંયા છે, અહીંયા છે અને બીજાની અંદરમાં ચોથું નથી. હાલો, એટલે આ તો છે જ નહીં, નીકળી જ ગયો છે. અને બીજાની અંદરમાં ચોથું અહીંયા છે. આ ત્રણે ત્રણ ઓપ્શનની અંદરમાં છે. ત્યાર પછી ત્રીજું છે કે બોડીને તો વળી કાંકી કેવી, બરાબર? તો એની અંદરમાં છે પેલું, સી ની સામે પેલું, એવું કયા જોડકામાં છે? તો કે ચાલો ભાઈ અહીંયા છે, અહીંયા છે અને આ તો નીકળી જ ગયું છે મિત્રો, એટલે અહીંયા બીજું છે, બરાબર? તો આ ખોટું છે એટલે આ પણ નીકળી ગયું. હવે આપણી પાસે બે ઓપ્શન વધ્યા, બરાબર? જોઈએ ડી છે વિરા નમસ્તે યંગમેન, તો એની સામે જવાબ આવે છે વિરાટ. તો ડી ની સામે બે, બીજું કયું છે? તો કે ભાઈ અહીંયા છે, અને ડી ની સામે બીજું અહીંયા પણ છે મિત્રો. બરાબર? આમાં જે છે ભૂલ છે, એટલે આપણે છે ને અહીંયા બે બે ઓપ્શન છે આપણો જવાબ આવશે, બરાબર છે? બે બે ઓપ્શન એ અને બી જે છે આપણો જવાબ આવશે. ત્યાર પછી જોઈએ આગળ, હાઈકુમાં ખાલી જગ્યા અક્ષર હોય છે, કેટલા અક્ષર હોય છે? ચાલો કોને ખબર છે કોમેન્ટ કરજો, હું તો અહીંયા જવાબ કહેવાનો જ છું, બરાબર? સૌથી પહેલા એ વાત કરતો, હાઈકુ જે છે ને હાઈકુ મિત્રો એ હાકુ, હાકુ કહેવાતું, હાકુમાંથી હાઈકુ શબ્દ જે છે એ ઉતરી આવેલો છે, બરાબર? અને હાઈકુ જે છે એ જાપાનમાંથી ઉતરી આવેલો સાહિત્ય પ્રકાર છે. ક્યાંથી છે ભાઈ? ગુજરાતી ભાષામાં સૌપ્રથમ એનો કોણે ઉપયોગ કર્યો? કે ગુજરાતી ભાષામાં સૌપ્રથમ લાવનાર ઝીણાભાઈ દેસાઈ છે. કોણ છે? ઝીણાભાઈ દેસાઈ. એનું ઉપનામ છે સ્નેહરશ્મિ. આને સૌપ્રથમ જે છે હાઈકુ એ લઈ આવ્યા ગુજરાતીની અંદર. હાઈકુ જે છે ને એનું સાહેબ સત્તર અક્ષરનું બંધારણ હોય, બરાબર? કેટલા? સત્તર. અહીંયા જવાબ આપણો સત્તર આવે છે. હવે સત્તરની અંદરમાં કેવી રીતે હોય? તો કે પહેલી લીટી છે એની અંદરમાં પાંચ અક્ષર હોય, બીજીમાં સાત અક્ષર હોય અને ત્રીજી લીટી જે છે એની અંદરમાં પાંચ અક્ષર હોય. ટોટલ ગણો ને તો સત્તર અક્ષર થાય, બરાબર? એટલે હાઈકુ જે છે એની અંદરમાં સત્તર અક્ષર હોય છે. ત્યાર પછી નીચેનામાંથી સાચી જોડણી શોધો. હવે જોડણી આપી છે, એમાંથી સાચી જોડણી છે એ શોધવાની છે, બરાબર? ચાર જોડણી છે એક જ સરખી, પણ હવે એમાં આપણે સાચી કઈ છે એ શોધવાની, બરાબર? તો કે વીજળી હોય ને સાહેબ તો એમાં બે દીર્ઘ જ આવે, બરાબર? એટલે કે બે દીર્ઘ આવે, આપણો જવાબ છે સીધે સીધો આપણને મળી જાય. બરાબર? આના માટે પછી બહુ વધારે શીખવું હોય તો એના નિયમો શીખવા પડે, વધુમાં વધુ જે છે એ અર્થગ્રહણ સાથે વાંચન કરવું પડે, તો આપણને ફટાફટ મિત્રો જે છે એ આવડી જાય. અને એના માટેનો આપણે એક પાછો અલગથી વીડિયો છે એ લઈને આવશું. હા, કઈ સંધિ, બરાબર? સંધિ જોડો ને સંધિ, બરોબર, જોડો આવું આવે ને, તોડો ને જોડો ને, બરાબર? એટલે સંધિ યોગ્ય નથી, બરાબર? જોઈએ હવે આમાંથી કઈ યોગ્ય નથી. ઉદમત, ઉદમત તો કે ઉન્મત થાય, બરાબર છે? ઉન્મત થશે એનું. સતાવધાન, બરાબર? એટલે એનું થશે સતાવધાન.
આવ્યું છે એટલે સમ પ્લસ કૃતિ એટલે સંસ્કૃતિ થશે. અહીંયા શ્રો અન, બરાબર? અહીંયા ભૂલ છે મિત્રો, અહીંયા અ આવશે. શું આવશે? અ આવશે. અને પછી શું થાય? તો કે શ્રવણ, બરાબર? એટલે આપણો સાચો જવાબ શું છે? આ, કેમ કે ખોટી જોડણી શોધવાની છે, યોગ્ય નથી, બરાબર? તો આમાં અહીંયા છે અની ભૂલ છે એટલે યોગ્ય નથી, એટલે આપણો જવાબ છે ડી આવશે. ત્યાર પછી સંજ્ઞાની અસત્ય જોડ શોધો. આ જોડકા આવે એટલે બહુ મજા આવે. અસત્ય જોડ કીધી છે, કેવી કીધી છે? અસત્ય એટલે કે ખોટી જોડ જે છે એ તમારે શોધવાની છે. સંજ્ઞા એટલે નામ થાય. શું થાય ભાઈ? નામ. સંજ્ઞાના પાછા પાંચ પ્રકાર પડે છે, બરાબર? તો તમને કહી દઉં, એક સૂત્ર ખાલી યાદ રાખો ને એટલે રહી જાય. જાદવ સભા, બરાબર? હવે માની લ્યો કે જા એટલે તો કે જાતિવાચક, દ એટલે તો કે દ્રવ્યવાચક. આ વચ્ચે યાદ રહી જાય તમને પ્રકારોના નામ એટલે કહી દઉં છું. વ્યક્તિવાચક, સ એટલે સમૂહવાચક અને ભ એટલે ભા એટલે ભાવવાચક. હજી ઘણા બધા મિત્રો એવું કહેતા હોય કે સાહેબ આમાં હજી છઠ્ઠો પ્રકાર આવે છે, બરાબર? નવમા ધોરણની ટેક્સ્ટ બુકમાં છઠ્ઠો પ્રકાર આપ્યો, તો એમાં આપ્યું છે ક્રિયાવાચક. કયું આપ્યું છે? કહીએ તો કે ક્રિયાવાચક. હવે આ સૂત્રમાં આપણે કેવી રીતે ફેરફાર કરી શકીએ? તો અહીંયા કી મૂકી દેવાનું. શું કરવાનું ભાઈ? એટલે જાદવ કી સભા થઈ ગયું. શું થઈ ગયું હવે? જાદવ કી સભા. એટલે આ પાંચ પ્રકારો જે છે એમાંથી આપણે અહીંયા જોવાનું છે અસત્ય જોડ કઈ છે, બરાબર? ફડક તો કઈ ભાવવાચક સંજ્ઞા છે ભાઈ, તિલક તો કે જાતિવાચક સંજ્ઞા છે, બરાબર? પછી લોહી તો કે દ્રવ્યવાચક સંજ્ઞા છે, બરાબર? આપણો જવાબ છે, સાચો જવાબ આપણને મળી ગયો છે. સફરજન એ જાતિવાચક સંજ્ઞા છે એટલે વ્યક્તિવાચક એમાં આવે નહીં, એટલે આપણો સાચો જવાબ છે સી આવશે, એટલે આ અસત્ય જોડ થશે. ત્યાર પછી પગલે પગલે કાવ્યનો પ્રકાર જણાવો, બરાબર? આ એક જે છે ને મિત્રો મિત્રો છઠ્ઠા ધોરણની અંદરમાં આવે છે, ધોરણ છ અને સેમ વન, બરાબર? અને એની અંદરમાં જે છે આ ગીત આવે છે, બરાબર? એટલે એ ગીત જે છે એનો સાહિત્ય પ્રકાર છે પગલે પગલેનો શૌર્ય ગીત છે, બરાબર? એટલે શૌર્યની એમાં છે વાત કરવામાં આવી છે. ત્યાર પછી છે કવિ પાકને લણવાની ઋતુને કઈ મોસમ કહે છે? કે આપણે પાક લણીએ, શું કરીએ ભાઈ? પાક વાડીમાંથી ખેતરમાંથી લણતા હોય તો એ લણવાની ઋતુ જે છે એને કઈ મોસમ કહે છે? બરાબર? સમજજો પ્રશ્ન એવું પૂછ્યું છે, કઈ મોસમ કહે છે. એટલે આપણે આ પકડવાનું છે, બરાબર. હવે આમાં જુઓ, શિયાળાની મોસમ કે ભાઈ શિયાળામાં, મહેનતની મોસમ, લણવાની મોસમ અને ઉનાળાની મોસમ. મિત્રો, આમાં છે ને સાચો જવાબ આપણને મહેનતની મોસમ આવશે, કેમ કે આપણી સિરીઝ સાહેબ આખી ચાલે છે. એકાદો પ્રશ્ન આવોય મૂકીએ એટલે વિદ્યાર્થીઓને ખબર પડે. એટલે મહેનતની મોસમ જે છે એ ખરેખર પાક લણવાની છે. અને અત્યારે તમારે પણ આ વીડિયો જોઈ અને બધાએ શું કરવાનું છે? તો કે મહેનત જે છે એના માટે કરી અને સરસ મજાનું રિઝલ્ટ મેળવવા માટે, બરાબર, દોડવાનું છે. એટલે મહેનત કરવાની છે. એટલે તમારા માટે પણ આ મહેનતની મોસમ પૂરેપૂરી જામી છે. ત્યાર પછી છે તુમુલ. તુમુલ શબ્દ માટે નીચેનામાંથી કયું સાચું છે? હવે તુમુલ એવું આપ્યું છે, આ આ ચોખા આપ્યા છે, ચોખાનું તુમુલ ન થાય, તાંદુલ થાય. શું થાય? એટલે ગુસ્સે ન ચડીએ. તુમુલ એટલે કઠણ થાય, તો કે ન થાય ભાઈ. તુમુલ એટલે બિનઉપયોગી થાય, તો કે ન થાય. તુમુલ એટલે શું થાય? તો તુમુલ એટલે સાહેબ ભયંકર થાય. કેવું થાય? ભયંકર, બરાબર. એટલે આપણો જવાબ છે ડી આવશે. ત્યાર પછી બે વાક્ય ખંડોને જુદા પાડવા કયું ચિહ્ન મુકાય? શું કરાય? શું કરવાનું ભાઈ? જુદા પાડવાની વાત છે. બે વાક્ય ખંડ છે અને જુદા પાડવા માટે કયું ચિહ્ન મુકાય છે? બરાબર. તો કે ભાઈ પૂર્ણ વિરામ મુકાય. તો પૂર્ણ વિરામની નિશાની કરીને બતાવું તમને. આ પૂર્ણ વિરામ છે આવી રીતે, બરાબર. અલ્પ વિરામ છે તો કે એની નિશાની આવી રીતે હોય, બરાબર. લઘુ વિરામ છે, બરાબર, તો એની નિશાની જે છે નાનકડી હોય, બરાબર, ડેશ ટાઈપ હોય. અવતરણ ચિહ્ન છે, બરાબર, તો બે બાજુ લઈએ આપણે, સિંગલ અને ડબલ અવતરણ ચિહ્ન. હવે અવતરણ ચિહ્ન જે છે, હવે તો હવે આપણો જવાબ શું આવશે આની અંદર મિત્રો? તો તમે નિશાની જોઈ લો, બે વાક્યખંડો જે છે ને જુદા પાડવા માટે કયું ચિહ્ન મૂકવામાં આવે છે? તો આપણો જવાબ છે ને મિત્રો અલ્પવિરામ આવશે. આપણે બે વાક્યને જુદા અલ્પવિરામના માધ્યમથી પાડીએ છીએ, બરાબર, અને આવી નિશાની મૂકીએ છીએ. એટલે ખાસ જોજો, યાદ રાખજો. બરાબર? ચાલો એના પછી નીચેનામાંથી વિરુદ્ધાર્થી શબ્દની કઈ જોડ અસત્ય છે? શું કીધું છે? વિરુદ્ધાર્થી શબ્દની કઈ જોડ અસત્ય છે? બરાબર. તો જોઈએ, બરાબર. તો કે ભાઈ પેલા તો વિરુદ્ધાર્થી શબ્દ છે, આમાંથી આપેલા છે આપણને, એમાંથી અસત્ય જોડ ગોતવાની છે. કેવી જોડ ભાઈ? અસત્ય જોડ. સફળ તો કે ભાઈ નિષ્ફળ, બરાબર, આ તો સાચી છે, બરાબર. માન તો કે સન્માન, બરાબર, એ પણ સાચી છે, બરાબર. લાભ તો કે ગેરલાભ, એ પણ સાચી છે. અને ઈમાનદાર તો કે બે ઈમાન, આ પણ સાચી છે મિત્રો. સોરી, અહીંયા ભૂલ છે આપણી. ક્યાં ભૂલ છે? અહીંયા ભૂલ છે. માન તો કે સન્માન ન થાય, આ બે કેવા થાય? સમાનાર્થી થયા. શું થયા ભાઈ? સમાનાર્થી. તો અહીંયા વિરુદ્ધાર્થી માનનું શું થાય? તો કે માનનું વિરુદ્ધાર્થી થાય મિત્રો અપમાન, બરાબર, યાદ રાખજો, અપમાન થાય. મેં જેમ ઉતાવળમાં ભૂલ કરી એમ તમે ભૂલ ન કરતા.
ચાલો, મુશ્કેલીથી મળે એવું, બરાબર? એને શું કહેવાય? મુશ્કેલીથી જે મળે એને શું કહેવાય ભાઈ? સહેલાઈથી તો બધું મળી જાય, તો કે મુશ્કેલીથી જે મળે એને શું કહેવાય? વિચારો હાલો. અરે મુશ્કેલ કહેવાય એને ભાઈ, મુશ્કેલ. આપણે એને બીજું દુષ્કર કહેતા હોય, અઘરું કહેતા હોય. પછી અશક્ય કહેવાય તો કે ના, આ પણ ન આવે, એક પણ નહીં, આ નહીં. દુર્લભ કહેવાય. શું કહેવાય? આ શબ્દ સમૂહ માટે એક શબ્દ છે. મુશ્કેલીથી જે મળે ને એને દુર્લભ કહેવાય, બરાબર? ચાલો, એના પછી નાનકડી ટુકડી લઈને પહાડ ચડવા લાગ્યો, વાક્યમાંથી વિશેષણ કયું છે? વાક્ય જે છે ને એની અંદરમાંથી વિશેષણ શોધવાનું. શું શોધવાનું ભાઈ? અને આપણું વાક્ય છે, આપણું વાક્ય આટલી વસ્તુ તો નીકળી જ ગઈ. ટુકડી કેવી કીધી છે? નાનકડી ટુકડી છે. ટુકડીની વિશેષતા શું મિત્રો? તો કે ટુકડી જે છે એ નાનકડી છે, બરાબર? એટલે અહીંયા શું થશે? ટુકડી એ વિશેષ્ય થશે અને એની વિશેષતા શું થશે? તો કે નાનકડી, એટલે વિશેષણ જે છે થશે. એટલે આપણો જવાબ સાચો કયો આવશે? તો કે નાનકડી ટુકડી છે, પણ કેવી છે એની પાસે? નાનકડી ટુકડી છે, બરાબર? એટલે આપણો જવાબ છે એ આવશે. ત્યાર પછી પર પ્રત્યયનું કયું જોડકું અસત્ય છે? બરાબર? અસત્ય જોડકાની વાત કરી છે અને પ્રશ્નમાં બીજું શું છે? પર પ્રત્યય છે. શું છે? પર પ્રત્યય. પૂર્વ પ્રત્યય હોય અને પર પ્રત્યય. પૂર્વ પ્રત્યય છે શબ્દની પહેલા લાગે અને પર પ્રત્યય છે શબ્દની પછી લાગે અને નવો શબ્દ બનાવે, બરાબર? શું બનાવે? નવો શબ્દ જે છે બનાવે, બરાબર? તો એને શું કહેવાય? માની લો એક ઉદાહરણ આપું એટલે તમને ઓલું ફટાફટ છે સમજાઈ જાય. પૂર્વ પ્રત્યય છે અહીંયા પ્રચાર, બરાબર? પછી કાર આપ્યું છે તો પ્રકાર, સાર આપ્યું છે. આગળ શું લાગ્યું? પ્રસાર, પ્રકાર, પ્રચાર. તો આગળ પ્ર લાગ્યો તો આ બધા શું કહેવાય? પૂર્વ પ્રત્યય કહેવાય, બરાબર? પછી ઘણા બધા છે આવા પૂર્વ પ્રત્યય. પર પ્રત્યય કોને તો કહેવાય? તો કે પાછળ લાગે, બરાબર? માની લ્યો કે ઈક છે, ઈત છે, ઈકા છે, ઈતા છે, બરાબર? આવા ઘણા બધા પર પ્રત્યયો છે, બરાબર? દાખલા તરીકે આપણે આર્થિક લખીએ તો શું આવ્યું પાછળ? અહીંયા ઈક લાગ્યું, બરાબર? તો એને પર પ્રત્યય કહેવાય, જે શબ્દની પાછળ લાગી અને નવો શબ્દ બનાવે છે, બરાબર? હવે આપણે આમાં જોઈએ ગાંધીજી ઉપકાર શું કીધું ભાઈ? પર પ્રત્યે, બરાબર. આમાં શું છે ભાઈ? આપણે આમાં ક્યાંય જોવાની જરૂર છે નહીં, આપણે તરત ખબર પડી જાય. અહીંયા શું આપ્યું છે? પૂર્વ પ્રત્યે આપી દીધું છે, બરાબર, ઉપકાર, બરાબર. એટલે આપણો જે જવાબ છે સીધો આપણને મળી જાય છે, બરાબર, કે ઉપકાર જે છે અહીંયા આવે નહીં, બરાબર. તો એમાં પણ કેવું આવવું જોઈએ? પર પ્રત્યે આવવું જોઈએ, પણ અહીંયા પર પ્રત્યે નથી એટલે પૂર્વ પ્રત્યે મૂક્યું છે.
પ્રશ્ન નંબર અઢાર છે કે છપારા શું છે ભાઈ પ્રશ્ન?
એટલે આપણો જવાબ શું મળે છે? એ મળે.
અનુસ્વાર આવે છે છે નહીં. કે છપારા તળપદા શબ્દનું શિષ્ટ રૂપ આપો. તળપદો શબ્દ છે, કેવો શબ્દ છે ભાઈ? તળપદો શબ્દ છે, એનું શિષ્ટ રૂપ આપવું. તો કે છપારા એટલે પાંગડું થાય તો કે ન થાય, કઠણ થાય તો કે ન થાય, બાપલા થાય તો કે એ પણ ન થાય. સાહેબ છપારા એટલે છાપરા થાય, બરાબર. શું થાય? છાપરા. અને છાપરા તો તમને બધાને ખબર જ હોય, બરાબર. આપણે મકાનની ઉપર જે છે નાખીએ છીએ, બરાબર, એને ઢાળ વાળો કે પાણી જે છે ઢાળની અંદર ઉતરી જાય એને છાપરા કહેવાય. એટલે આપણો જે જવાબ છે અહીંયા છાપરા જે છે એ આવશે, બરાબર. ચાલો એના પછી ત્યાર પછી નીચેનામાંથી વિરુદ્ધાર્થી શબ્દનું અસત્ય જોડકું કયું છે? બરાબર, વિરુદ્ધાર્થી શબ્દ કયો છે આમાં? બરાબર, તો કે એની જોડ બનતી હોય વિરુદ્ધાર્થી શબ્દની એ આપણે શોધવાની. આવું એક પ્રશ્ન આગળ પણ આવી ગયો છે મિત્રો, બરાબર. તો ફરી પાછું આવું જોડકું આવ્યું છે. સુધા તો કે વિષ, સુધા એટલે શું થાય? તો કે અમૃત થાય, તો એની સામે વિષ, બરાબર. તો આ જે છે એ સાચું જોડકું છે, એટલે આ આપણો ઓપ્શન આવે નહીં. હદ તો કે અનહદ, એ નો આવે આપણો ઓપ્શન, બરાબર. પછી પરહિત તો કે સ્વહિત, એ નો આવે, બરાબર. તો આપણો સાચો ઓપ્શન સોંઘારત તો કે આની સામે છે ને મોંઘારત આવે. શું આવે? કેમ કે આ આ પાછું સસ્તું જે છે એ સોંઘારતનું શું થયું ભાઈ? સમાનાર્થી થયું. એટલે આપણો સાચો જવાબ શું મળશે અહીંયા? તો કે ઓગણીસમા પ્રશ્નનો સાચો જવાબ આપણને સી મળશે. ચાલો ત્યાર પછી નીચેનામાંથી કયું પ્રેરક વાક્ય નથી? બરાબર, અહીંયા કયું પ્રેરક વાક્ય નથી? પ્રેરક એટલે બીજાને પ્રેરણા પૂરું પાડનારું, બરાબર, બીજા પાસે આપણે કામ કરાવવું છે, બરાબર. તો ભાઈ અંકિતે એનું શૈશવ, અંકિતને એનું શૈશવ અપાવો, બરાબર છે. તો અહીંયા પ્રેરક વાક્ય છે. બધા એકમેકને મીઠાઈ ખવડાવે છે, એ પણ પ્રેરક વાક્ય છે. મયુર આનંદી પાસે પૂજા કરાવે છે, એ પણ પ્રેરક વાક્ય છે. તો આગળ જોઈએ કે પત્નીથી કશું બોલાયું નહીં. જો આ પ્રેરક વાક્ય નથી, આ કેવું વાક્ય છે મિત્રો? બોલાયું નહીં, આ ભાવે વાક્ય થયું. કયું થયું ભાઈ? ભાવે વાક્ય થયું. એટલે આપણો સાચો જવાબ શું આવશે? ડી ઓપ્શન જે છે આપણો સાચો જવાબ આવશે. ત્યાર પછી સંધિની કઈ જોડ સાચી છે? બરાબર, સાચી સંધિની જોડ છે ગોતવાની છે.
હવે અહીંયા જે છે પરીક્ષા આપ્યું છે, બરાબર? અહીંયા પરીક્ષા છે ને પરી અહીંયા દીર્ઘ દીર્ઘ કર્યું છે, પણ કેવું આવે? હ્રસ્વ આવે, બરાબર? એટલે આ જોડ કેવી છે? ખોટી છે. ત્યાર પછી સહાનુભૂતિ, તો અહીંયા છે ને સ હા નો આવે, સ હ આવશે. શું આવશે મિત્રો? અનુભૂતિ. પછી તો આ સાચી થાય, બરાબર? એટલે આ પણ કેવી છે? ખોટી. પછી દાન પ્લસ ઈશ્વરી એટલે કે દાનેશ્વરી, બરાબર? તો મિત્રો આ સાચી જોડ છે, બરાબર? એટલે આપણો જવાબ શું આવશે કે સંધિની કઈ જોડ સાચી છે? તો કે સી જે છે દાનેશ્વરી, દાન પ્લસ ઈશ્વરી એ સાચી જોડ છે. આની વાત કરી દઉં, બરાબર? ઉપ પ્લસ અવધિ એવું ન આવે, બરાબર? તો ઉપાધિ, ઉપ પ્લસ આધિ એમ આવશે. શું આવશે? આધિ. એટલે આ પણ જોડ ખોટી છે, એટલે આપણે સાચો જવાબ છે એ સી આપણને મળશે. ત્યાર પછી નીચેનામાંથી પૂર્વ પ્રત્યય કયા શબ્દમાં છે? પૂર્વ પ્રત્યય એટલે આપણે હમણાં જ વાત કરી, પેલા લાગે અને નવો શબ્દ બને. પર પ્રત્યય એટલે કોઈ પણ શબ્દની પાછળ લાગે અને નવો શબ્દ બને. અહીંયા આપણે શું શોધવાનું છે? પૂર્વ પ્રત્યય કયા શબ્દની અંદરમાં જોવા મળે છે? મેઘલી તો ઈ, બરાબર? આર્દ્રતા તો કે આ, અહીંયા ઔદ્યોગિક તો કે ઈક, બરાબર? આમાં શું આવ્યું? ઈક, આર્દ્રતા એટલે આ આવ્યું, બરાબર? પછી અહીંયા ઈ આવ્યું, બરાબર? તો આપણે જે છે અહીંયા પૂર્વ પ્રત્યય ઉત્સાહ, બરાબર? એટલે આપણો સાચો જવાબ જે છે એ આવશે, કેમ કે ત્યાં પૂર્વ પ્રત્યય અહીંયા મૂકવામાં આવ્યો છે. ચાલો એના પછી પૈ, પૈ શબ્દ જે છે એનો સમાનાર્થી શબ્દ છે શોધવાનો છે મિત્રો, બરાબર? તો પૈ એટલે શું થાય? પાયલ થાય, માખણ થાય, છાશ થાય કે દૂધ થાય, બરાબર? તો આપણે પૈ એટલે અહીંયા મિત્રો જે છે એ પાયલ ન થાય, માખણ ન થાય, છાશ ન થાય. આપણે શું થશે અહીંયા જવાબમાં? તો પૈ એટલે દૂધ થશે. ગામડાઓમાં આ ભાષા છે પેલા બોલાતી ત્યારે આવા શબ્દોનો પ્રયોગ છે મોટા ભાગે થતો. નીચેનામાંથી રૂઢિપ્રયોગની અસત્ય જોડ શોધવાની. કેવી છે ભાઈ? એક તો રૂઢિપ્રયોગ આપ્યો, શું આપ્યું છે? અને એની અંદરમાંથી શું શોધવાનું છે? તો કે એની અંદરમાંથી અસત્ય જોડ જે છે એ શોધવાની છે, બરાબર? હવે અહીંયા જે છે ધ્વજ ફરકાવો તો કે વિજય મેળવવો સાચું છે, બરાબર? ઓળઘોળ થઈ જવું તો કે ન્યોછાવર થઈ જવું એ પણ સાચું છે. કળી જવું, બરાબર, તો કે સમજાઈ જવું, બરાબર, એ પણ સાચું છે. એટલે આ બધા ઓપ્શન આપણા જે છે એ શું છે? ખોટા. કેમ કે આપણે શું શોધવાની છે? અસત્ય જોડ. અહીં અસત્ય જોડ એક જ છેલ્લો ઓપ્શન વધ્યો, બરાબર? તો આપણો સાચો જવાબ શું આવશે? ગજ્જર ભાંગવો, એટલે યુદ્ધમાં હારવું એવું ન આવે, બરાબર? અહીંયા જે છે ને અહીંયા અર્થ એવો થાય સમય પૂરો થવો. શું થાય? એટલે આપણો સાચો જવાબ છે ને મિત્રો આ આવશે, ગજર ભાંગવો એટલે યુદ્ધમાં હારવું એવું નહીં, પણ સમય પૂરો થવો. કેમ કે અહીંયા આ ખોટું છે, એટલે અસત્ય જોડ આપણી કઈ થઈ? તો કે ઓપ્શન એ જે છે એ અસત્ય જોડ થઈ. ત્યાર પછી નેવના પાણી મોભે ન ચડે કહેવતનો સાચો અર્થ જણાવો. બરાબર, કે ભાઈ નેવાના પાણી મોભે ન ચડે, આપણે આવી વાત કરતા હોઈએ, બરાબર, તો એનો જે છે સાચો અર્થ જે છે જણાવો. કે ભાઈ શક્તિ પ્રમાણે કામ કરવું, તો કે એવું તો ન જ આવે છે, હે, અશક્ય શક્ય ન બને તો કે આવું આવી શકે કદાચ. દુકાળ પડવો તો એ પણ ન આવે, બરાબર ને, ન બને એવી મિથ્યા મહેનત કરવી, આવું કદાચ આવી શકે. પણ આપણો જવાબ જે છે મિત્રો, અશક્ય શક્ય ન બને, નેવાના પાણી બરાબર ઉતરી ગયા પછી કોઈ દી ઉપર ચડે નહીં, એટલે આપણો જવાબ શું આવશે? અશક્ય શક્ય ન બને. મિત્રો આવા સરસ મજાના એમસીક્યુ જે છે આપણે જોયા, બરાબર, અને આવા જ બીજા એમસીક્યુ વધુ જોવા માટે જે છે મહેનતની મોસમ સિરીઝ જે છે એને જોતા રહ્યો. Eklavya Academyની જે ચેનલ છે એને શેર કરો, સબસ્ક્રાઇબ કરો અને કોમેન્ટ જે છે કરતા રહ્યો અને અમારો ઉત્સાહ છે વધારતા રહ્યો. અસ્તુ, જય હિન્દ, ભારત માતા કી જય.